નમસ્કાર, સમાચારોમાં આગળ વાત કરીએ. સૈયદ મુફદ્દલ સૈફુદ્દીન દાહોદ પહોંચ્યા છે ત્યારે તેમને ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું છે. દાહોદ, ગુજરાત દાઉદી બોહરા સમુદાયના હજારો સભ્યો 11 સપ્ટેમ્બરના રોજ એમજી રોડ પર આવેલી નઝમી મસ્જિદ સંકુલમાં તેમના ધાર્મિક નેતા પરમ પવિત્ર સૈયદના મુફદ્દલ સૈફુદ્દીનનું શહેરમાં ઉષ્માભર્યું સ્વાગત કરાયું. ત્યારે 2014માં સમુદાયના નેતૃત્વ સંભાળ્યા બાદ સૈયદના નાનીની દાહોદની આ પ્રથમ મુલાકાત છે. તેમની મુલાકાત દરમિયાન સૈયદના સાહેબ પૈગંબર મોહમ્મદ નવાસા ઇમામ હસનની પુણ્યતિથિ નિમિત્તે ઉપદેશ આપશે. તેઓ શહેરમાં 3 મસ્જિદોનું ઉદ્ઘાટન કરશે, 2 સામુદાયિક શાળાઓ અને સેફી હોસ્પિટલની મુલાકાત લેશે તેવી અપેક્ષા છે. સૈયદના સાહેબે આ માર્ચ 2022માં વર્ચ્યુઅલ સમારોહ દ્વારા સેફી હોસ્પિટલનું ઉદ્ઘાટન કર્યું હતું. હવે તેઓ વ્યક્તિગત રીતે હોસ્પિટલની મુલાકાત લેશે, તેના ટ્રસ્ટીઓ અને મેનેજમેન્ટ સાથે વાતચીત કરશે. દાહોદમાં દાઉદી બોહરા સમુદાયના પીઆર કોર્ડિનેટર અલી અકબર પિટોલવાલાએ સમુદાય દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થાઓ પર વાત કરતા જણાવ્યું, ખૂબ જ ભાગ્યશાળી છીએ કે અમે 10 વર્ષના સમયગાળા પછી દાહોદમાં સૈયદના સાહેબની યજમાની કરવાનો મોકો મળ્યો. સૈયદના અને સમગ્ર પ્રતિનિધિ મંડળ માટે આરામદાયક રોકાણ સુનિશ્ચિત કરવા માટે વિવિધ સમિતિઓ અને સ્વયંસેવકોને સક્રિય કરવામાં આવ્યા છે. અમે બધું સરળતાથી ચલાવવા માટે સ્થાનિક સત્તાવાળાઓ અને સરકારી સંસ્થાઓના સતત સમર્થન માટે આભારી છીએ. સૈયદના હાલમાં ગુજરાતના દાહોદ જિલ્લાના શહેરો અને ગામડાઓની મુલાકાતે છે. ત્યારે લુણાવાડા અને ગોધરાની મુલાકાત લીધા પછી તેઓ દાહોદ પહોંચ્યા, જ્યાં તેમનું ઉષ્માભેર સ્વાગત કરાયું હતું. સમુદાયના સભ્યો સાથે વાર્તાલાપ કર્યો અને તેમની સુખાકારી વિશે પૂછપરછ કરી હતી. ત્યારે ગુજરાતના દાહોદ જિલ્લા શહેરો અને ગામડામાં પ્રવાસ કરી રહ્યા છે. ત્યારે દાહોદ પહોંચ્યા બાદ ગોધરા અને લુણાવાડાના ઉપદેશ આપશે. ત્યારે મસ્જિદોનું ઉદ્ઘાટન કર્યું અને સમુદાયના સભ્યો સાથે વાર્તાલાપ કર્યો.